હેલો વિદ્યાર્થી મિત્રો, તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો જો હવે અહીંયા જોઈશું આપણે આકૃતિ. તો જો આ આકૃતિમાં શું થાય છે? તો કે ઉપર ત્રણ ખાના, નીચે ત્રણ ખાના અને વચ્ચે બે. આ બંને ખાના કેવા થાય છે? તો કે ઉપર અને નીચે ગોઠવાઈ જાય છે અને જે ઉપર નીચેલા હતા એ વચ્ચે આવી જાય છે, બરાબર? તો સેમ ટુ સેમ આપણે અહીંયા પણ આ જોઈશું. તો કે આ ત્રણ ખાના જે વર્તુળ છે એ કેવા જશે? ઉપરની સાઈડ જુએ તો કે ઉપર ત્રણ છે, ના છે, હા, નથી, નથી. તો ડાયરેક્ટ જવાબ શું આવશે? બી, બરાબર? હવે જો આની અંદર શું છે? તો કે અહીંયા બે તીર છે, અહીંયા એક તીર છે. બંને તીરની નિશાની કેવી થઈ જાય છે? પરસ્પર બદલાઈ જાય છે, બરાબર? તો સેમ ટુ સેમ અહીંયા શું થશે? તો કે આ તીર ઉપર જશે અને આ બે તીર નીચે આવશે. તો નીચેની સાઈડ બંને તીર જોઈશું અને ડિઝાઇનિંગમાં કોઈ ચેન્જ થતો નથી. તો આ જે તીરનો જે ખૂણાનો ભાગ છે એ ક્યાં આવશે? વર્તુળ ઉપર. તો જવાબ શું આવશે? એ. બીજામાં એકેમાં છે નહીં. હવે જુઓ ત્રીજામાં શું છે? તો કે ત્રીજામાં એક લંબચોરસ છે, એ લંબચોરસ ઉપર એક વર્તુળ છે અને એક વચ્ચે વર્તુળ છે, બરાબર? હવે વર્તુળનું સ્થાન કેવું થઈ જાય? આનું અહીંયા થાય છે અને અહીંયાનું અહીંયા, બરાબર? તો સેમ ટુ સેમ હવે વર્તુળમાં જે રીતના થશે તો એ રીતના શું થશે? તો કે આ જે લંબચોરસ છે અહીંયા આવશે અને આ ચોરસ ક્યાં જશે? ઉપર, બરાબર? તો હવે અહીંયા જે ચોરસ આવશે એનો સહેજ ભાગ કેવો આવશે? અંદરની બાજુ કટ. તો પહેલાં જોઈશું કટ છે? ના, આમાં પણ નથી, બરાબર? આમાં ને આમાં છે, પણ આમાં ઉપરની સાઈડ કટ રહેતો નથી, એટલે બી કેન્સલને જવાબ એ આવશે, બરાબર? હવે જો આની અંદર શું છે? તો કે એક ચોરસ ટાઈપ છે અને ચોરસ ઉપર આ રીતનો કટ ભાગ કરેલો છે. તો કે હા, આ કટનું શું થાય છે? તો કે સહેજ આ રીતનું શું થાય છે? તો કે સ્થળાંતર થાય છે. તો સેમ ટુ સેમ આ પ્રક્રિયામાં શું થશે? તો કે આ જે બ્લેક ડોટને આપણે ધ્યાન રાખીએ તો કે બ્લેક ડોટ શું થશે? સહેજ આ બાજુ ખસશે, જે આ ખૂણો છે ત્યાં. તો આપણે જોવાનું બ્લેક ડોટ છે? ના. બ્લેક ડોટ છે? હા. બ્લેક ડોટ નથી, બ્લેક ડોટ નથી. જવાબ શું આવશે? બી. એકદમ ઇઝી ઇઝી જ આવે, પરીક્ષા કંઈ એટલી હાર્ડ હોતી નથી. જો હવે આની અંદર શું છે? તો કે આ રીતનું ત્રિકોણ છે, ત્રિકોણના ખૂણે શું છે? તો કે કટભાગ છે, બરાબર? હવે શું થાય છે? આ ત્રિકોણ સહેજ અહીંયાથી અહીંયા રોટેશન થઈને આ રીતનો સહેજ ત્રાંસો થઈ જાય છે, બરાબર? તો આ કટભાગ થઈ જશે અને આ તીર જે ઉપર જતું હતું એના બદલે શું થઈ જશે? નીચે, અને આ નીચેવાળું ઉપર. તો પહેલાં શું કરીશું? તો કે આ જે ચોરસ છે એ શું થઈ જશે? ચતુષ્કોણ આ રીતનો થઈ જશે. તો કે હા, બરાબર? આ રીતનો ચતુષ્કોણ થવો જોઈએ છે, હા. અહીંયા નથી, અહીંયા છે, હા, અહીંયા નથી, બરાબર? હવે જો આની અંદર શું છે? તો કે તીર કેવો છે? નીચેની સાઈડ. તો ઉપરની સાઈડ છે બંનેમાં? હા. બંનેમાં ડિફરન્સ શું છે? કટ ભાગનો. હવે આમાં જો આમાં કટ ભાગ ચેન્જ થાય છે? ના. તો આમાં પણ શું થવું જોઈએ? કટ ભાગ ચેન્જ થવો જોઈએ નહીં. આમાં શું થાય છે? ઉપરની બાજુ આતું રહે છે, એટલે જવાબ સી કેન્સલ ને જવાબ એ આવશે, બરાબર? હવે જો આની અંદર શું છે? તો કે વર્તુળ છે, વર્તુળની અંદર શું છે? બે ઊભી લાઈન. બેની બદલે શું થાય અહીંયા? ત્રણ. તો સેમ ટુ સેમ આમાં જોઈશું તો શું છે? બે છે, તો બેના બદલે શું થવી જોઈએ? ઊભી ત્રણ. તો અહીંયા છે એક, બે અને ત્રણ. આ એક એમાં છે નહીં.
હવે જો આની અંદર શું છે? તીર છે ચારે ખૂણા ઉપર, એ ક્યાં ગોઠવાઈ જાય છે? તો કે સેન્ટરમાં, બરાબર? તો સેમ ટુ સેમ આમાં શું થઈ જશે? જે સાઈડમાં છે એના બદલે શું થઈ જશે? તો કે આ રીતના પ્લસ બનાવતા હોય એ રીતને ગોઠવવી જોઈએ. તો કે વર્તુળમાં પ્લસ, વર્તુળમાં આ રીતના ટચ થવો જોઈએ નહીં. આ જે ટચ કર્યો ને એ ટચ થતો નથી, આની અંદર થાય છે ના, તો અહીંયા કેવો આવશે? તો કે એ, બરાબર? આ તો ચોરસ છે એટલે આ બંને નીકળી જશે. આની અંદર શું ટચ કરેલું છે એટલે આ જવાબ આવશે નહીં. શરદીના લીધે વિદ્યાર્થી મિત્રો થોડુંક એડજસ્ટ કરી લેજો અવાજમાં પણ, બરાબર? હવે જો આની અંદર શું છે? તો કે એક ચતુષ્કોણ છે, બરાબર? એની અંદર શું થાય છે? તો કે વિકિરણો એકબીજાને ચાર ભાગમાં વિભાજિત કરે છે. તો સેમ ટુ સેમ આની અંદર પણ શું થશે? તો કે આને છ બાજુ છે તો આને છ હશે આ રીતના, બરાબર? તો આ રીતની ડિઝાઇનિંગ છે અહીંયા? ના, અહીંયા નથી, અહીંયા છે, અહીંયા નથી, તો જવાબ સી આવશે, બરાબર? હવે જો આની અંદર શું છે? તો કે સેમ ટુ સેમ ડિઝાઇનિંગ જ છે, પણ શું થાય છે? ડિઝાઇનિંગનું અહીંયાથી અહીંયા રોટેશન. આ જે ત્રાસી હતી એના બદલે શું થઈ? ઊભી થઈ. તો સેમ ટુ સેમ જે આ ડિઝાઇનિંગ છે એ તો અહીંયા જ રહેશે, પણ આ જે આ ભાગ અહીંયા આવશે અને આ ભાગ અહીંયા આવશે, તો આ રીતની ડિઝાઇનિંગ રચાશે. આ રીતની, આ રીતની છે, નથી, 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 અને જવાબ ડી, બરાબર? હવે જો આની અંદર શું છે? તો કે એક ચોરસ છે, ચોરસની અંદર ત્રિકોણ છે, બરાબર? હવે આની અંદર શું થઈ જાય છે? તો કે ચોરસ અંદરની બાજુ આવતું રહે, ત્રિકોણ બહાર આવતું રહે છે, બરાબર? તો સેમ ટુ સેમ શું થશે? તો કે વર્તુળ બહાર અંદર ત્રિકોણ, બરાબર? આ રીતનું છે, વર્તુળ બહાર અંદર ત્રિકોણ, વર્તુળ બહાર અંદર ત્રિકોણ. આમાં તો છે જ નહીં. હવે જો આની અંદર શું છે? ત્રિકોણ જે રીતની ડિઝાઇનિંગમાં છે એ રીતની ડિઝાઇનિંગ રહે છે, તો કે હા, તો જવાબ શું થશે? બી. હવે જો આની અંદર શું છે? તો કે એક આખું વર્તુળ છે, વર્તુળને શું કરે છે? તો કે બે ભાગમાં વિભાજિત કરે છે. તો સેમ ટુ સેમ બે ભાગમાં વિભાજિત કર્યા પછી કયો ભાગ આવે છે? તો કે આ બાજુનો ભાગ, બરાબર? આ જે હું કટ કરું છું એ ભાગ છે. તો સેમ ટુ સેમ આને પણ વિભાજિત કરશે આ રીતના બે ભાગમાં. બે ભાગમાં વિભાજિત કર્યા પછી કયો ભાગ આવશે? તો કે આવી રહ્યો. તો આ આવશે નહીં, આ પણ નહીં આવે, આ પણ નહીં આવે. જવાબ શું આવશે? ડી, બરાબર? હવે જુઓ આની અંદર શું છે? તો કે આપણને એક ટી આકાર આપેલો છે, બરાબર? આ ટીનું શું કરે છે? તો કે એકસો એંસી ડિગ્રીએ શું થાય છે? રૂપાંતરિત થાય છે, એટલે કે ઊંધી ટી દેખાય છે. તો સેમ ટુ સેમ આને પણ આપણે શું કરીશું? ઊંધી ઊંધો આકાર જોઈશું. તો કે આ ઉપરની સાઈડ તો આ રહેશે નહીં, તો આ કેન્સલ થઈ જશે. હવે આવ્યું નીચેની સાઈડ, બરાબર? અને આ કેવું છે? ક્રોસમાં, તો અહીંયા જે સિદ્ધાંત છે એ પણ કેન્સલ થઈ જશે, બરાબર? હવે શું આવશે? તો કે આ જે ઊંધું થશે તો આનો ભાગ જુઓ અહીંયા કેવો છે, અહીંયા પૂરો થઈ જાય છે. આ વર્તુળ કેવું આવી જાય છે? બહાર, એટલે આ કેન્સલ થઈ જશે અને જવાબ શું આવશે? બી.
હવે જો આની અંદર શું છે? તો કે આ રીતનો એક માણસ છે અને આ રીતની એની ડિઝાઇનિંગ છે માણસ ટાઈપની, બરાબર? એની શું થાય છે? તો કે આ રીતનું રૂપાંતરણ થાય છે, બરાબર? અને આ જે અંદરના ભાગમાં વળેલું છે એટલે બધું કેવું આવશે? અંદર. હવે જો આને કેવું છે? તો બધો ખુલ્લો ભાગ છે, તો કે આને સર્કલમાં કેવું બનશે? તો કે ખુલ્લા ભાગનું બનશે, બરાબર? હવે જો આ ખુલ્લો ભાગ બનતો નથી, આ કેવું સંકળામણ જેવું છે, સંકળાઈ ગયું હોય, આ તો બનશે જ નહીં પહેલી વાત, આ પણ નહીં બને, બરાબર? હવે જો એક આ ભાગ બને બહારની સાઈડ, એક આ બને, એક આ બને ને એક આ બને, બરાબર? આમાં કેવું થાય છે? તો કે આમાં આમ ભેગું થઈ જાય છે, આને કેવું હોવું જોઈએ? આમ છૂટું. તો જવાબ શું બનશે? સી. આ એક પણ જવાબ આવશે નહીં. હવે જો આની અંદર શું છે? તો કે વર્તુળનો આ જે કટ ભાગ છે એની એક્ઝેક્ટ સામે કટ ભાગ થાય છે? તો કે હા. તો હવે સેમ ટુ સેમ આમાં પણ એવું થશે, તો કે આ જે કટ ભાગ છે એવો ને એવો ભાગ હવે અહીંયા થશે, તો કે અહીંયા એક આવશે આ કટ ભાગ અને આ કટ ભાગ અહીંયા આવશે, બરાબર? તો ચારે ચાર કટ ભાગ છે આમાં? ના, આમાંય નથી, આમાં પણ નથી. તો જવાબ શું આવશે? ડી, બરાબર? એકદમ ઇઝીમાં ઇઝી આવે છે વિદ્યાર્થી મિત્રો. જો વીડિયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો તમારા મિત્રોને.